અભિયાનને લીધે લોકોની પક્ષી પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન SURAT દ્વારા પક્ષીઓ માટે 300થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યું. પુણા પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબ સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા 1000થી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું.
આજ રોજ પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાનના સંયુક્ત ઉપક્રમે હાલમાં જે ગરમી પડી રહી છે, તો ગરમીની અંદર મૂંગા પાણી, મૂંગા પશુ પંખીને પાણી મળી રહે તે માટે બંને સંસ્થાઓ દ્વારા માટીના કુંડાઓનું 250થી 200, 250થી 250 કુંડાઓનું વિતરણ કરેલ છે.